Ram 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 Sita Ram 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 Raja Ram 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 Sita Ram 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 Raja
Ram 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 Sita Ram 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 Raja Ram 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 Sita Ram Ram Ram.
Raja Ram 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 Sita Ram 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 Raja Ram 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 Sita Ram Ram Ram. તબલું તબલું થોડુંક ધીમું.
Ram Ram Sita Ram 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 Raja Ram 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 Sita Ram Ram Ram.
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 Raja Ram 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 Sita Ram Ram Ram. Raja Ram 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 Sita Ram Ram Ram.
Raja Ram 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 Sita Ram Ram Ram. Raja Ram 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 Sita Ram Ram Ram.
Raja Ram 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 Sita Ram Ram Ram. Raja Ram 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 Sita Ram Ram Ram.
Raja Ram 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 Sita Ram Ram Ram. Raja Ram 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 Sita Ram Ram Ram.
Raja Ram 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 Sita Ram Ram Ram.
Raja Ram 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 Sita Ram Ram Ram.
Raja Ram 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 Sita Ram Ram Ram.
Raja Ram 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 Sita Ram Ram Ram.
Sita Ram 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 Raja Ram Ram Ram.
Sita Ram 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 Raja Ram Ram Ram.
Raja Ram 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 Sita Ram Ram
રાજા રામ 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 સીતા રામ રામ રામ.
હે રાજા રામ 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 સીતા રામ રામ રામ.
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 શ્રીમદ ભાગવતજીની નિત્ય મુક્ત કરનારી આ કથા, જેનું મહાત્મય સમજાવ્યું છે પદ્મ પુરાણે, એ BHAGVAT કથાનો પ્રારંભ કરે છે અહીંયા વ્યાસમુનિ. 12 સ્કંદ 335 અધ્યાય અને 18,000 શ્લોકમાં જેનું નિરૂપણ થયું છે એવો આ ગ્રંથ, અને જેની રચના સ્વયં ભગવાને જ કરી છે એવો આ દિવ્ય ગ્રંથ. એવું આ BHAGVAT. સત્ય સ્વરૂપ પરમાત્માને એક શ્લોકમાં પ્રણામ કરી અને વ્યાસમુનિ ભાગવતની શરૂઆત કરે છે. કેવા સત્ય સ્વરૂપ પરમાત્મા? તો મંગલાચરણમાં પહેલા શ્લોકમાં વ્યાસજી લખે છે, જન્મા દ્યસ્ય યતોન્વયાદિતરત ચાર્થેષ્વવિઘ્નસ્વરા તેને બ્રહ્મહૃદાય આદિકવયે મુહ્યન્તિ યत् સૂરયઃ.
વારી મૃદાં યથા વિનિમયો યત્ર ત્રિસર્ગો મૃષા સ્વેન સદા નિરસ્તકુહકં સત્યં પરં ધીમહિ.
સત્યમ પરમ શ્રીમદ ભાગવતજીમાં જે પરમાત્માને પ્રણામ કર્યું, જેના ધ્યાનની વાત કરીએ, પરમાત્મા કોણ? તો કે સત્ય સ્વરૂપ પરમાત્મા. કોઈ ભગવાનનું નામ આયા નથી રાખ્યું. રામ, કૃષ્ણ, શિવ, બ્રહ્મા, જેને આપણે નામથી પૂજીએ છીએ, એમાંનું કોઈ નામ આયા નહીં. રામમ પરમ ધીમહિ, કૃષ્ણમ પરમ ધીમહિ, શિવમ પરમ ધીમહિ, ગમે તે લખી શકાતું હતું, લખ્યું માત્ર શું? તો કે સત્યમ પરમ ધીમહિ. કે આપ ભગવાનનું ધ્યાન ધરીએ તો કે સત્ય સ્વરૂપ પરમાત્માનું અમે ધ્યાન ધરીએ છીએ. અને બધા જ સત્ય સ્વરૂપ છે. રામને ભજો સત્ય સ્વરૂપ, કૃષ્ણને ભજો સત્ય સ્વરૂપ, શિવને ભજો સત્ય સ્વરૂપ, વામનને ભજો, નૃસિંહને ભજો કે મા જગદંબાને ભજો, શક્તિને ભજો. Bhagvat એવો અમોઘ ગ્રંથ છે કે એમાં તો બધા જ આવે છે. તો બધા જ પરમાત્મા જ્યાં જ્યાં જે જે અવતાર થયો એ બધા જ મૂળ તો સત્ય સ્વરૂપે છે, માટે સત્યમ પરમ ધીમહિ. તો કેવા ભગવાન આ સત્ય સ્વરૂપ પરમાત્મા કેવા? આ વેદાંતનું જ્ઞાન છે. જે પરમાત્મા જન્માદ્યસ્ય યતોન્વયાદિતરતઃ અન્વયાદિતરશ્ચ, જન્મ અને મરણથી જે પર છે, જેનો ક્યારેય જન્મ થતો નથી, સ્વયંભૂ છે, જે ક્યારે મૃત્યુ પામતા નથી, જે ક્યારે વૃદ્ધ થતા નથી, જેને કોઈ રોગ થતો નથી, જેને આપણે કહીએ ને અજર અમર, સ્વયં પ્રકાશિત. તો જન્મ મરણથી જે પર છે, જેવો આ જગતની ઉત્પત્તિ કરે છે, અને ખાલી ઉત્પત્તિ કરે એવું નહીં, પણ જે રીતે ઉત્પત્તિ કરે છે એ જ રીતે એના ઉચિત સમય પર પાછો લય કરે છે, અને લય પણ એના ક્રમથી કરે છે. ઉત્પત્તિ ક્રમથી કરે અને લય ક્રમથી કરે છે. કેવી રીતે? તો ઉત્પત્તિમાં ભગવાન સૌથી પહેલા વહેલા આકાશ પ્રગટ કરે. આકાશમાંથી પવન, પવનમાંથી પ્રકાશ, પ્રકાશમાંથી પાણી અને પાણીમાંથી પૃથ્વી. આ પાંચ તત્વ છે આપણા. આકાશ, પવન, પ્રકાશ, પાણી અને પૃથ્વી. આ ક્રમથી જગતની ઉત્પત્તિ થાય. હજારો લાખો કરોડો વર્ષ પૂરા થાય ને પછી ભગવાનને એમ થાય કે હવે આ બધી લીલા સંકેલવી છે, એટલે એ જ ક્રમથી લય કરે. કેવી રીતે? તો કે સૌથી પહેલા વહેલા પૃથ્વીને પાણીમાં બુડાડી દે, ચારે બાજુ જળબંબાકાર થાય. છેલ્લે પૃથ્વી આવી હતી અને જવામાં પહેલા પૃથ્વી પાણીમાં લીન થાય. કરોડો સૂર્યનો પ્રકાશ પ્રગટ થાય એટલે પાણીને શોષી લે. તો પાણી ક્યાં ગયું? તો કે પ્રકાશમાં, સૂર્યના કિરણોમાં વયું જાય, પાણી સુકાઈ જાય. ભયંકર પવન આવે એ પ્રકાશને ઢાંકી દે એના રજકણોથી. એકદમ ડમરી આવે એટલે ધૂળ ઉડે ને, ઘણી વખત આમ અંધારું થઈ જાય એવું થાય. તો પવન પ્રકાશને ઢાંકે અને એ પવન આકાશમાં લીન થઈ જાય અને આકાશ તત્વ ભગવાનમાં લીન થઈ જાય. તો કાર્યને કારણમાં અને કારણને કાર્યમાં જે લય કરે છે, મોટા મોટા દેવતાઓ જેમાં મોહિત થાય છે, બ્રહ્માજી જેવા મહાન કવિઓ નિત્ય નિરંતર જેનું ગાન કરે છે, એવા પરમ સત્ય સ્વરૂપ પરમાત્મા, એનું અમે ધ્યાન ધરીએ છીએ. એક શ્લોકમાં એવી આજ્ઞા કરી કે નિગમ કલ્પતરોર ગલિતમ ફલમ સુખમુખાદ અમૃતાદ્રવ સંયુતમ પીબત ભાગવતમ રસમાલયમ મુહુરહો રસિકાહ ભુવિ ભાવુકાહ. વેદરૂપી કલ્પવૃક્ષમાંથી એક ફળ ખૈરું, સુખદેવજી એમાં ચાંચ મારી અને એ ફળને એકદમ મધુરું બનાવ્યું. તો હે ભાવિકો, હે શ્રોતાજનો, વારંવાર એ ફળનો રસ પીધા જ રાખો, પીધા જ રાખો, પીધા જ રાખો. મુહુર મુહુર, વારંવાર.
કોઈ એક આંબામાં કેરી પાકે અને પોપટ એમાંથી એક એની પસંદગીની કેરીને પસંદ કરે ને એમાં ચાંચ મારે, એનું તો એક જ બટકું થાય, પણ કેરી નીચે પડી જાય, પછી નીચે આવીને ખાય નહીં. આપણે એને હુડાનું ખાધેલું ફળ કહીએ. ફળ ગમે એ હોય, હુડાનું ખાધેલું હોય ને મીઠું જ હોય, એમાં તો કોઈ શંકા ન કરી શકે ને. હે, હુડાનું ખાધેલું મીઠું જ હોય. આ Bhagvat પણ હુડાનું ખાધેલું છે. વ્યાસે એની રચના કરી, પણ સુખદેવજીએ એમાં ચાંચ મારી છે. કથા રજૂઆત તો સુખદેવજીએ કરી. તો આવું આ દિવ્ય Bhagvat વ્યાસ મુનિ લખે છે કે હે ભાવિક શ્રોતાજનો, મુહુર મુહુર વારંવાર એનું રસપાન કરતા રહ્યો, આત્માનું કલ્યાણ થશે. નૈમિષારણ્યમાં ઋષિઓ બધા સુત પુરાણીની સામે બેઠા છે. સ્વર્ગલોક માટે એક મોટું અનુષ્ઠાન લઈને બેઠા છે અને વધેલા સમયમાં ભગવાનની કથા સાંભળે છે. એમાં શૌનકે ઊભા થઈ પ્રણામ કર્યા છે. સુત પુરાણીને કહે છે કે મહારાજ, તમારા શ્રી મુખે અમે ઘણા બધા ઇતિહાસો સાંભળ્યા છે અને એક ઇતિહાસોની કથા આપના શ્રી મુખે સાંભળી છે. હવે અમને કથાનો સાર સંભળાવો. મહારાજ, અમારા કેટલાક પ્રશ્નો છે, પ્રશ્નોનો અમને જવાબ આપો. જો આદર્શ શ્રોતાનું લક્ષણ છે, પ્રશ્ન કરે અને એ પ્રશ્ન સભ્ય હોય, કાંઈક શીખવા માટે હોય, નહીં કે વક્તાની પરીક્ષા કરવા માટે. પ્રશ્ન એ બધા નોખનોખા કરતા હોય. ઘણા અમારી પરીક્ષા કરવા પ્રશ્ન કરે, ઘણા કાંઈક જાણવા માટે પ્રશ્ન કરે, ઘણા મશ્કરી કરવા પ્રશ્ન કરે. પણ શ્રેષ્ઠ પ્રશ્ન એ કે પોતાના જ્ઞાનની વૃદ્ધિ કરવા માટે જે પ્રશ્ન થાય એને ઉત્તમ પ્રશ્ન કહ્યો છે. અહીંયા પોતાના જ્ઞાનની વૃદ્ધિ માટે.